નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જિલ્લા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠકમાં પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરની જીભ ફરી લપસી હતી. અગાઉ પ્રધાનમંત્રી વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરી હતી, તો આ વખતે વીરજી ઠુમ્મરે CR Patil પર આકરા પ્રહાર કર્યા છે. CR Patil અગાઉ આપ અને કોંગ્રેસના ગઠબંધન પર ટિપ્પણી કરી હતી, તો આ મામલે વીરજી ઠુમ્મરે હવે વળતો પ્રહાર કર્યો છે. વીરજી ઠુમ્મરે શું પ્રહાર કર્યા, આવો સાંભળીએ.
સરજી, તમારી ફરી જીભ લપસી છે. તમે CR પાટીલને દારૂડિયા જેવા શબ્દો પ્રયોગ કર્યો છે.
મારી કોઈ જીભ લપસી નથી. CR Patil Bharatiya Janata પાર્ટીના જવાબદાર વ્યક્તિ છે. એમણે જ્યારે આપ અને કોંગ્રેસનું જોડાણ થયું ત્યારે એમ કહ્યું કે આંધળાને બેરાનું જોડાણ છે, એમ કરીને દાખલો આપ્યો છે. ત્યારે હું CR પાટીલને આપની ચેનલ મારફત સીધું કહેવા માગું છું કે દારૂના કેસમાં કોણ સસ્પેન્ડ થયું તો તમે ડિસમિસ થયા છો? કઈ બેંકના કૌભાંડમાં સંડોવાયેલા છો? આપનો ઇતિહાસ તપાસવાને બદલે કોંગ્રેસને ભાંડવાનું બંધ કરવું જોઈએ અને સાચી વાતમાં તમારે સાચી હકીકત લોકોને કહેવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીનું 10 વર્ષથી આ દેશમાં રાજ ચાલે છે, દેશ બરબાદ થતો જાય છે. ગુજરાત કુપોષણમાં નંબર 1 બન્યું છે, ગરીબાઈમાં નંબર 1 બન્યું છે. યુવાનો આજે રોજગારી માટે તલખી રહ્યા છે, નોકરિયાતો ગાંધીનગરમાં આંદોલન કરે છે. ત્યારે કોંગ્રેસની ચિંતા કરવાને બદલે તમારો ઇતિહાસ તમારે તપાસવાની જરૂર છે.
સર, તમે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ટકોરો કર્યો છે કરોડોના ડ્રગ્સના કૌભાંડ મુદ્દે.
મેં કૌભાંડ અંગે વાત કરી છે. 21,000 કરોડનું કૌભાંડ જ્યારે થયું ત્યારે અદાણીના પોર્ટ ઉપર હું વિધાનસભામાં બોલ્યો છું. આજે પણ તપાસ થતી નથી. રોજે રોજ દવા આવે, ડ્રગ્સ આવે છે. ડ્રગ્સ નેલાળ કોણ છે એ જો તપાસ કરવામાં આવે તો આ જંગલ ખાતાના પ્રધાનની 70,000 કરોડની મિલકત માટે એક આઈએએસ ઓફિસરે હાઈકોર્ટમાં જવું પડ્યું. આ પરિસ્થિતિ થવાની છે. કેટલાય ભાજપવાળા એમાં સંડોવાઈ જવાના છે. હર્ષ સંઘવી ગૃહ ખાતાના પ્રધાન છે, ત્યારે હર્ષ સંઘવીની સીધી જ નૈતિક ફરજ આવે છે કે આવી ડ્રગ્સ પકડાઈ રહી છે અને યુવાનો બરબાદ થઈ રહ્યા છે, એ બરબાદી પાછળ કોનો હાથ છે? તો મને લાગે છે આમાં congress નહીં હોય, ભારતીય જનતા પાર્ટીના કોઈ શાસક લોકો નીકળશે, એની તપાસ કરવી જરૂરી છે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.